મહુવા તાલુકાના માતલપર ગામે બે હજાર વીસમાં થયેલ હત્યાના બનાવમાં ચાર આરોપીને આજીવન કેદની સજા ફટકારતી મહુવા કોર્ટ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના માતલપર ગામ ખાતે બે હજાર વીસમાં સુરેશભાઈ રાઠોડ નામના વ્યક્તિની હત્યા થઈ હતી. ચાર આરોપીઓએ દારૂની મહેફિલમાં કાવતરું રચી સમાધાનના બહાને બોલાવી હત્યા કરવામાં આવી હતી. જે બનાવના મામલે આજરોજ ચોથા એડિશનલ જજ એસ પાટીલ સાહેબની કોર્ટમાં કેસ ચાલી જતા ચાર આરોપીઓને આજીવન કેદની સજા અને રૂપિયા દસ હજારનો દંડ ફટકારવામાં આવેલ હોવાનું આજે બપોરે બે કલાકે કોર્ટ ખાતેથી જણાવવામાં આવ્યું હતું.